મનપા ઢોર ડબ્બાનું સંચાલન કોન્ટ્રાક્ટર પાસેથી ફરી ખેંચશે. rajkot મહાનગરપાલિકા ફરી સંભાળશે ઢોર ડબ્બાના પશુઓને. સમગ્ર મામલે વેટરનરી અધિકારી બીઆર ઝાકાસાણીયાએ નિવેદન આપ્યું હતું. ઢોર ડબ્બાના કોન્ટ્રાક્ટર ખુદે સંચાલન છોડી દેવા મૌખિક રજૂઆત કરી છે. 750થી વધુ ગૌવંશના મૃત્યુ બાદ કોન્ટ્રાક્ટરે સ્વૈચ્છિક રીતે કોન્ટ્રાક્ટ મૂકવાની ઈચ્છા વ્યક્ત કરી. હવે મહાનગરપાલિકા ફરી ઢોર ડબ્બાનો વહીવટ હાથમાં લેશે. સામાન્ય રીતે ચોમાસામાં મૃત્યુઆંક વધતો હોય છે. નાની વાછરડીના વધુ મોત થયા છે.
આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા 2 વર્ષ અગાઉ જે રસ્તેથી રખડતા પશુઓ પકડી અને ઢોર ડબ્બે રાખવામાં આવતા હોય છે, તેની સાચવણી માટે આપણે વર્તમાનપત્રમાં જાહેરાત આપી અને જે સ્વૈચ્છિક સંસ્થાઓ કે જે જીવદયાની પ્રવૃત્તિઓ કરતી હોય તેવી સંસ્થાઓ પાસેથી અરજીઓ મગાવી અને આપણે સંચાલન માટેની કાર્યવાહી કરવામાં આવેલ. જે અંગે આપણે જીવદયા ઘર rajkotને આપણા rajkot મહાનગરપાલિકા હસ્તકના ઢોર ડબ્બાનું સંચાલન સોંપવામાં આવેલ. હાલ જીવદયા ઘર rajkotના સંચાલકો દ્વારા તેઓએ સંચાલન મૂકી દેવું છે તે બાબતની rajkot મહાનગરપાલિકાને મૌખિક જાણ કરેલ છે. જે અન્વયે rajkot મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં જીવદયા ઘર પાસેથી જે સંચાલન સ્વીકારવામાં આવી રહ્યું છે તે પરત લઈ ત્યારબાદ rajkot મહાનગરપાલિકા દ્વારા સંચાલન કરવામાં આવે તેવી અમોને સૂચના આપવામાં આવેલ છે. જે અંગે હવે તે બાબતેની આગળની કાર્યવાહી કરવામાં આવશે. rajkot મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં પશુઓના મૃત્યુ બાબતેની વાત કરીએ તો મૃત્યુ ગૌશાળા હોય, પાંજરાપોળ હોય કે ઢોર ડબ્બો હોય કે જે જગ્યાએ નબળા, વૃદ્ધ, અશક્ત પશુઓ વધુ રહેતા હોય છે એ જગ્યાએ પશુઓના મૃત્યુ થવા એ સ્વાભાવિક છે. અને જ્યારે ચોમાસાની ઋતુ હોય છે ત્યારે વરસાદ, ઠંડા વાતાવરણના કારણે પશુઓના મૃત્યુમાં આંશિક પ્રમાણ પણ વધારો થતો હોય છે. એટલા માટે પશુઓના જે મૃત્યુ થયું છે એ કોઈ ખાસ કરીને કોઈ બેદરકારી હોય એવું નથી, પરંતુ સ્વાભાવિક રીતે દર વર્ષે ચોમાસામાં વરસાદના કારણે સામાન્ય દિવસો કરતાં મૃત્યુનું પ્રમાણ હોય છે એ સહજ પ્રમાણે વધતું હોય છે. એ વાત કરીએ તો જ્યારે rajkotમાં અંદાજિત 20 દિવસ પહેલાં સતત 3 દિવસ વરસાદ પડવાના કારણે એક દિવસ એવો બનાવ બનવા પામેલ કે જે વાહન હતા તે રેસ્ક્યુમાં રાખવામાં આવેલ હતા, જેથી કરીને એ એક દિવસ મૃત જે પશુ હતો એનો નિકાલ ન થઈ શકતા 2 દિવસના મૃત પશુનો સાથે નિકાલ કરવામાં આવેલ હતો, જેથી એ પશુઓ વધુ ધ્યાને આવેલ.
જે rajkot મહાનગરપાલિકા હસ્તકના જે પશુઓ છે એ પશુઓ ઉપરાંત અમુક પશુઓ જીવદયા ઘર દ્વારા તેમના પોતાના પશુઓ હતા, એ પશુઓને rajkot મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં આવેલ નથી. આપણે વાત કરીએ તો જે પશુઓ પકડાતા હોય છે એમાં પશુઓનો નિયમિત ક્રમ હોય છે. જેમ કે rajkot મહાનગરપાલિકાની વાત કરીએ તો rajkot મહાનગરપાલિકાની હદની બહારના વિસ્તારમાંથી પણ અમુક પશુઓ ધીરે ધીરે શહેરની અંદર આવતા હોય છે. આ ઉપરાંત rajkot શહેર ઢોરમુક્ત નહીં, પરંતુ rajkot શહેરને આપણે જે રસ્તા પર જે રખડતા પશુઓ હોય છે એમને રખડતા પશુઓ મુક્ત કરવાનો આપણો આગ્રહ છે, જેથી કરીને જાહેર રસ્તા ઉપર કોઈ રખડતા પશુઓ જોવા ન મળે. હાલે rajkot મહાનગરપાલિકાના જે જાહેર માર્ગો છે એમાં પશુઓ ખૂબ જ ઓછા જોવા મળે છે, પરંતુ શહેરમાં જે પશુપાલકો છે તેઓ લાયસન્સ અને પરમિટ લઈને પોતાની માલિકીની જગ્યામાં પશુઓ રાખી શકે છે. આ પશુઓ પૈકી પણ અમુક પશુઓ કોઈ કારણોસર છૂટા મૂકી દેવામાં આવતા હોય છે અથવા કોઈ પશુઓ છૂટી ગયું હોય, કોઈ વાછડાઓ હોય, અમુક વૃદ્ધ થઈ ગયેલું, તો આવા પ્રકારના પણ પશુઓ પકડવાની જે કામગીરી છે એ નિરંતર ચાલુ જ છે. હાલે પણ અંદાજિત દૈનિક 20 જેટલા પશુઓ આપણે દૈનિક પકડીએ છીએ. નબળા પશુઓની વાત કરીએ તો જોઈએ તો 50% કરતાં પણ વધુ પશુઓ જે છે એ આપણી પાસે વાછરડાઓ અને વૃદ્ધ પશુઓ વધુ આવતા હોય છે.
રોજ પકડાય છે.
ખાસ કરીને વાત કરીએ તો પશુઓમાં પકડવામાં પણ જે વાછરડાઓ હોય છે એનું પ્રમાણ વધુ રહેતું હોય છે અને મૃત્યુમાં પણ જે કુલ આંક હોય છે તે પૈકી અંદાજિત 60% જેવા વાત કરીએ તો વાછરડાઓના મૃત્યુ પ્રમાણ વધુ રહેતું હોય છે.